નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે દિવસ દરમિયાન રાજકોટના ગ્રામીણ વિસ્તાર, અમરેલીના ખાંભા તેમજ બગસરાના વિસ્તારો, તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડ્યો છે અને આજ રાત્રિ દરમિયાન પણ ફરી એક વખત ધોધમાર વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે વાદળછાયું વાતાવરણ પણ આ તમામ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો જામનગરથી લઈ અને જુનાગઢ વચ્ચેના જેટલા પણ વિસ્તારો છે, થાન છે, ભાવનગર છે, ઉના છે, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાનો શરૂ થઈ ગયો છે. આ સાથે કચ્છ લાગુ વિસ્તારોના ગાંધીધામ, માંડવી, નલિયાના વિસ્તારોમાં પણ વરસાદ પડવાનો શરૂ થઈ ગયો છે. એ સાથે સાથે અમદાવાદ, વડોદરા, સુરત તેમજ દક્ષિણી ગુજરાતના વરસાદ છે, તાપી છે, નવસારી છે, આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ પડવાનું શરૂ થઈ ગયું છે. ફરી એક વખત છે વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ છે. ગુજરાત રાજ્ય તરફ આવતા વાદળોનો ઘેરાવો પણ બનતો જોવા મળી રહ્યો છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે અરબ સાગરથી લઈ અને બંગાળની ખાડી વચ્ચે બંને દિશાઓમાં છે એ વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ છે અને આ બંને સિસ્ટમોના કારણે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર અત્યારે પલટો જોવા મળ્યો છે. અગાઉ પણ આપણે આગાહી સ્વરૂપે માહિતી જોઈ હતી કે તારીખ સાત પછી, સાત જૂન પછી છે એ વાતાવરણની અંદર મોટો ફેરફાર થશે. તો આજે મિત્રો સાત જૂનના રોજ ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડી ગયો છે. એ સાથે સાથે આજે રાત્રિ દરમિયાન પણ મોટાભાગના વિસ્તારોની અંદર ફરી એક વખત વરસાદી સિસ્ટમ જામશે. કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તેમજ અંબાલાલ પટેલ દ્વારા, પરેશભાઈ ગોસ્વામી દ્વારા શું આગાહી કરવામાં આવી છે એ પણ તમને જણાવી દઈએ. તો અત્યારે આ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જે રહેલું છે એમાં સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે એક સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવી રહી છે અને સ્ટ્રક લાઇનના આધારે દક્ષિણી પૂર્વના ભાગો, સૌરાષ્ટ્રના ઉત્તરના ભાગો અને આ સાથે સાથે ગીર સોમનાથના ભાગો, તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહેવાનું છે અને તમામ વિસ્તારોની અંદર વરસાદ પણ લગભગ ત્રણ કલાકથી વધારે પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આજ રાત્રે દસ વાગ્યાની આજુબાજુ ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ પડી જશે. કયા કયા વિસ્તારો છે એ પણ તમને જણાવી દઈએ. અત્યારે વાદળછાયું વાતાવરણ કયા કયા વિસ્તારોની અંદર છે તો રાજકોટ, સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટ છે, એ સાથે સાથે જે સાવડી છે, ધ્રોલ છે, જામનગર છે, વાંકાનેર છે અને ચોટીલા છે. તેમજ મિત્રો પૂર્વ ભાગના વિસ્તારો અને પશ્ચિમી ભાગના વિસ્તારો સાથે સાથે મધ્ય ગુજરાતના ભાગોના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, બોટાદ, વડોદરા, ગોધરા, લુણાવાડા આ વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ પડવાનો શરૂ થઈ ગયો છે. સાથે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ત્યાં પણ વાદળોનો ઘેરાવો જોવા મળ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે અને પવનની ગતિ પણ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાશે. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ તમે જોઈ શકો છો, જીએફએસ મોડલ અને ઈસીડબ્લ્યુએફ મોડલના આધારે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર સતત પલટવાર આવતો જોવા મળી રહ્યો છે અને આ પલટાઓને કારણે ગુજરાત રાજ્યની અંદર જે દક્ષિણી પૂર્વના ભાગો છે ત્યાંથી લઈને સૌરાષ્ટ્રના ઉત્તરીય ભાગના વિસ્તારોમાં જે અસર થતી જોવા મળી રહી છે. સાથે અરબ સાગરમાં એક લો પ્રેશર સિસ્ટમ બની રહી છે. તે લો પ્રેશર સિસ્ટમ છે ગુજરાત રાજ્યના દરિયાકાંઠા અને હિન્દ મહાસાગરના દરિયાકાંઠામાં પહોંચે તો ત્યાં પણ અસર કરે. એ સાથે પાકિસ્તાન રાજસ્થાનના બોર્ડરો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ એરિયા છે એનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. આ ઘેરાવાના કારણે પણ આ ગુજરાત રાજ્યના ઉત્તર પૂર્વના ભાગો છે એને અસર પહોંચાડી શકે છે અને સાથે સાથે મધ્ય પૂર્વના ભાગોને પણ અસર પહોંચાડી શકે છે. અત્યારે વાદળછાયું વાતાવરણ કયા વિસ્તારોની છે તો તમને જણાવી દઈએ તો નૈઋત્યનું ચોમાસું જે હતું એ ચોમાસાના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમની અંદર મોટો ઘેરાવો બન્યો છે. લો પ્રેશર સિસ્ટમ બંને બાજુ બની છે, અરબ સાગરમાં પણ બની છે અને બંગાળની ખાડીમાં પણ બની છે. આ લો પ્રેશર સિસ્ટમ પણ ખાસ ગુજરાત રાજ્યના વિસ્તારોને અસર કરશે અને અત્યારે નૈઋત્યનું ચોમાસું છે એ મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી આગળ વધતું જોવા મળી રહ્યું છે. ફરી એક વખત આ ચોમાસું સક્રિય થયું છે અને હવે ફરી વખત ગુજરાતના દક્ષિણી ભાગના વિસ્તારોની અંદર ચોમાસાની આગાહી કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો આજે આખા દિવસ દરમિયાન એટલે કે આજે છે એ સાત જૂનના રોજ અને આવતીકાલ આઠ જૂનના રોજ કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે? આજ સાંજ દરમિયાન છે એ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે, દક્ષિણી ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. સૌપ્રથમ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર આ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તો અત્યારે વરસાદી આ સિસ્ટમ સક્રિય થઈ અને હલચલ થતી જોવા મળી રહી છે. સાથે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની વાત પણ કરી લેવી તો દમણ, દાદરાનગર હવેલી, વલસાડ, ડાંગ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર અને દાહોદ આ વિસ્તારોની અંદર વરસાદ ખાબકશે. એ જ પ્રમાણે આવતીકાલ એટલે કે આઠ જૂનના રોજ છે એ આ વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમ સક્રિય થશે. તો એ કયા કયા વિસ્તારો છે? સૌપ્રથમ છે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે, રાજકોટથી માંડી જૂનાગઢ, અમરેલીથી માંડી ગીર સોમનાથ અને ભાવનગર સુધીના વિસ્તારોની અંદર વરસાદ પડશે અને આ તમામ વરસાદી સિસ્ટમ છે એનો ઘેરાવો વાદળછાયા વાતાવરણ સ્વરૂપે દર્શાવવામાં આવી રહ્યો છે અને આ વાદળછાયું વાતાવરણ છે એ આઠ જૂનના રોજ વહેલી સવારથી જ છે એ સમગ્ર વિસ્તારમાં સક્રિય થશે. અને વાતાવરણની અંદર સિસ્ટમ સક્રિય થાય છે એનું કારણ એવું થાય કે અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ બનતી હોય, ઘણી બધી વખત છે એમ લો પ્રેશર સિસ્ટમના કારણે પણ વરસાદીય સિસ્ટમના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા હોય. હવે તમને જણાવી દઈએ તો અગાઉ પણ આપણે જોયું હતું કે ગુજરાત રાજ્ય ઉપર ગરમીનું તાપમાન છે એ ખૂબ વધી રહ્યું છે. હીટવેવની પણ આગાહી કરવામાં આવી હતી અમુક વિસ્તારોની અંદર, તો હીટવેવની જે આગાહી છે એના ભાગરૂપે પણ સૌથી મોટી આગાહી કરવામાં આવી હતી. એ સાથે જ ગુજરાત રાજ્યના જે વિસ્તારો છે કે ત્યાં હીટવેવની આગાહી કરવામાં આવી હતી એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડી ગયો છે. એ સિવાય અન્ય વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ નોંધાવવાનું શરૂ થઈ ગયું છે. ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે. કયા કયા વિસ્તારો છે એ પણ તમને જણાવી દઈએ. તો આજે રાત્રિ દરમિયાન મિત્રો ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગથી વાત કરીએ તો દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ અને દાદરનગર હવેલી વિસ્તારોની અંદર છે એ વરસાદ પડશે. એ સાથે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર કાંઠાના વિસ્તારોમાં પણ વરસાદ આજ રાત્રે પડવાનો છે. તેમાં પણ સૌથી મોટી આગાહી છે રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર માટે કરવામાં આવી છે. આ તમામ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડશે. હવાનું પ્રમાણ છે એમાં ભેજનું પ્રમાણ પણ જોવા મળશે. તેને કારણે ગરમીનું તાપમાન છે એ વધશે, ગરમીમાં ઉકળાટ વધશે. અંબાલાલ પટેલ દ્વારા પણ એક નવી મોટી આગાહી કરવામાં આવી. એ આગાહી જે સામે આવી છે એ આગાહીમાં પણ કહેવામાં આવ્યું છે કે હજુ ગુજરાત રાજ્યમાં સાત દિવસ સુધી ગરમીનું તાપમાન છે એ યથાવત રહેશે. એટલે કે ગરમી અત્યારે જે પડી રહી છે એવી જ ગરમી આવનારા સાત દિવસ માટે પડશે. અને વાતાવરણીય અસ્થિરતાના કારણે ગુજરાત રાજ્યના ઘેરાવા છે એ વાદળછાયા વાતાવરણમાં અત્યારે તો પરિવર્તિત થયા છે, પરંતુ જો બે દિવસ સુધી આવી ગરમી રહેશે તો આવનારા સાત દિવસ માટેનું અનુમાન પણ લગાવી દેવામાં આવ્યું છે. અને ચોમાસું ક્યારે બેસશે એ માટેની આગાહી પણ કરી દેવામાં આવી છે. ચોમાસું છે એ મિત્રો ગુજરાત રાજ્યમાં અઢાર જૂન પછી બેસવાનું છે, એટલે કે લગભગ દસ દિવસનો રાહ જોવી પડશે. દસ દિવસ પછી ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર મોટો પલટવાર આવશે, ફેરફાર આવશે અને ચોમાસાના વાદળો છે એ છવાશે અને ચોમાસું છે એ પણ બેસી જશે. તો આ પ્રકારે એક સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. વેધર એનાલિસિસ રિપોર્ટ દ્વારા પણ આપણે સેટેલાઇટ વ્યૂ પિક્ચર જોઈ લઈએ. તો અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ તમે જોઈ શકો છો, જેમાં પૂર્વ ગુજરાતના ભાગ અને સૌરાષ્ટ્રના દક્ષિણી ભાગના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અત્યારે આ વાદળછાયું વાતાવરણ કઈ રીતના આવ્યું છે એ તમને જણાવી દઈએ. તો અરબ સાગરમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ હતી. આપણે થોડા દિવસો પહેલાં જાણ્યું હતું કે અરબ સાગરની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય એ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાને અસર પહોંચાડે. સાથે બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ બન્યું. એ અત્યારે પૂર્વ પશ્ચિમ ભારતના જે ભાગો છે, જેમાં વિશાખાપટ્ટનમ, કોલકાતા તેમજ જે મુદ્રોઈ છે એ વિસ્તારોની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમના વાદળોનો ઘેરાવો બન્યો છે. હવે આ લો પ્રેશર સિસ્ટમ એટલે કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ જ્યારે સક્રિય થઈ આગળ વધે, મધ્ય ભારત તરફ આગળ જાય અને મધ્ય ભારતથી ગુજરાત તરફ આગળ જાય તો ગુજરાત રાજ્યના પશ્ચિમી પૂર્વના ભાગો, દક્ષિણી ગુજરાતના ભાગો, એ સાથે મધ્ય ગુજરાતના ભાગો, તો આટલા વિસ્તારોને અસર કરે, આ ત્રણ વિસ્તારોને. જો એ જ સિસ્ટમ છે એની અંદર કોઈ પણ પ્રકારનો ઘેરાવો બનતો ન જાય અથવા તો એ ઘેરાવો છે એના સ્ટ્રક લાઇનના આધારે ન જાય તો એ સ્ટ્રક લાઇનના આધારે પણ એની અંદર છે એ ફેરફાર થાય. અત્યારે ઘણા બધા મોડેલો પણ કહી રહ્યા છે કે ભારત દેશની અંદર વાતાવરણ કેવું રહેવાનું છે. તેમાં અત્યારે ખાસ કરી જે આઈએમડી રિપોર્ટ છે અને સેટેલાઇટ વ્યૂ પિક્ચર છે.
તો અત્યારે જે સેટેલાઇટ વ્યૂ પિક્ચર છે એ લાઈવ તમે જોઈ શકો છો. અત્યારે આ લાઈવ અપડેટ પણ થઈ રહ્યું છે, એમાં પણ તમે ચેક કરી શકો છો. જે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારો સાથે સાથે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. આ જ સાથે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ, વાવાઝોડાની અસર અને એ પણ ગુજરાત રાજ્ય તરફ આગળ આવતી જોવા મળી રહી છે. અત્યારે આ તમારા સ્ક્રીન ઉપર જે જીઆઈએફ મોડલ દર્શાવવામાં આવી રહ્યું છે એ ઈસીએમડબલ્યુએફનું મોડલ પણ આપણે જાણીશું ટૂંક જ સમયની અંદર, પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદીય જોર વધશે અને લગભગ અગિયાર જૂન પછી છે એ વાતાવરણની અંદર ચોમાસાની ઋતુ છે એ શરૂ થાય એવા એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. એટલે કે આગામી ત્રણ દિવસ માટે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો ફેરફાર થશે. સતત ને સતત વાતાવરણ છે એ બદલાતું જોવા મળી રહ્યું છે અને આ સાથે વાતાવરણની અંદર જે સિસ્ટમ એક્ટિવ થઈ છે, એક્ટિવ સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યના આબોહવામાનની અંદર પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યા છે. અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા તેમજ પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગાહીના ભાગરૂપે દક્ષિણ ગુજરાત, પૂર્વ પશ્ચિમના ભાગો, ઉત્તર પૂર્વના ભાગો અને મધ્ય પશ્ચિમના ભાગો આ વિસ્તારોની અંદર તો વરસાદ પડશે, સાથે સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોની અંદર તો ધોધમાર વરસાદ પડશે. વરસાદ એટલો પડશે કે એની અંદર મિત્રો સિઝન દરમિયાનનો જે વરસાદ હોય એની આગાહી પણ અત્યાર દિવસની કરી દેવામાં આવી છે. અઢાર જૂનના વચ્ચે છે એ ચોમાસું ગુજરાત રાજ્ય તરફ પહોંચી જશે. વીસ તારીખ પછી છે આ ચોમાસું સક્રિય થશે અને લગભગ બાવીસ તારીખ પછી છે એ ખેડૂતોને વાવણી કરવી હોય તો એ વાવણી પણ કરી શકે એ માટેની આગાહી કરી દેવામાં આવી છે. લગભગ આ દિવસ સુધી એટલે કે અઢાર જૂન સુધી જો વાતાવરણની અંદર કોઈપણ પ્રકારના અસ્થિરતાના ભાગરૂપે લો પ્રેશર સિસ્ટમો કનેક્ટ થઈ અને બનતી હોય તો એ લો પ્રેશર સિસ્ટમો પણ ગુજરાત રાજ્યના કચ્છ લાગુ વિસ્તારોને અસર પહોંચાડશે. એના ભાગરૂપે પણ કચ્છ લાગુના વિસ્તારો છે એમાં ચોમાસાનું છે એ આગમન થઈ જશે. વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો છે અને આ ઘેરાવાના ભાગરૂપે વાતાવરણીય અપડેટ થશે. અપડેટના કારણે ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગોથી લઈ સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો છે એ ભાગોમાં અસર બમણી થશે, એટલે કે આ સિસ્ટમ પણ સક્રિય થશે. આ સાથે જ મિત્રો સ્કાયમેટ દ્વારા પણ એક અપડેટ આપવામાં આવી હતી. આપણે બે દિવસ પહેલાં પણ સ્કાયમેટની આગાહી જોઈ છે. તેમાં આ તમામ વિસ્તારોની અંદર જે અત્યારે સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવી છે તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યના ખાસ કરીને જે દક્ષિણી ભાગ છે, દક્ષિણી વિસ્તારો છે, એ વિસ્તારો કયા કયા છે તો સૌપ્રથમ મુંબઈ લાગુ વિસ્તારો છે, મુંબઈના તમામ વિસ્તારો, વાસી, વેરાવળ, નાસિક, ઔરંગાબાદ, અહમદનગર, પુણે આ વિસ્તારોની અંદર તો વરસાદ આજ રાત્રિથી જ શરૂ થઈ ગયો છે. વલસાડની અંદર પણ એક વરસાદી સિસ્ટમ જોવા મળી છે. વરસાદની વલસાડની અંદર કયા કયા વિસ્તારો છે એ તમને જણાવીએ. એ પહેલાં અમરેલી, ગીર સોમનાથ, દીવ, દમણ અને જુનાગઢ, જામનગરના વિસ્તારોમાં પણ વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. અમરેલીમાં વરસાદ પડી ગયો છે. જુનાગઢ અને રાજકોટના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. અમરેલીના બગસરા, ખાંભા, રાજુલા આ તમામ વિસ્તારોની અંદર તો વરસાદ પડ્યો છે. સાથે ભાવનગરના વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમના ઘેરાવો બનતા જોવા મળી રહ્યા છે. ભાવનગર જે છે, ભાવનગર જિલ્લો, એના મહુવા તાલુકો, પાલીતાણા, તળાજા, સાથે સાથે બગદાણાના વિસ્તારો, તમામ વિસ્તારોની અંદર તો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. એ આગામી ચોવીસ કલાક માટે વરસાદ કેવો રહેવાનો છે એ પણ આપણે જાણીશું. તો આગામી ચોવીસ કલાક માટે વરસાદ છે મિત્રો નહિવત જેવો રહેવાનો શક્યતા દર્શાવવામાં આવી રહી છે. લગભગ દસ જૂન પછી છે એ તમામ વિસ્તારોની અંદર વરસાદનો એક રાઉન્ડ નવો છે એ શરૂ થઈ જશે. ફરી એક વખત નવો રાઉન્ડ વરસાદનો શરૂ થાય એટલે ગુજરાત રાજ્યની આબોહવાની અંદર પલટવાર આવે. આ પલટવારના ભાગરૂપે વાતાવરણની સિસ્ટમની અંદર અસ્થિરતાનો ઘેરાવો બને. અસ્થિરતાનો ઘેરાવો બને એટલે વાતાવરણની સિસ્ટમના ઘેરાવાના ભાગરૂપે ગુજરાત રાજ્યની આબોહવામાન અને પરિવર્તનના કારણે પૂર્વાનુમાન લગાવવામાં આવે. પૂર્વાનુમાન જે લગાવવામાં આવી રહ્યું છે, લગભગ જે આગાહી દર્શાવવામાં આવી હતી એ આગાહીના ભાગરૂપે જ દર્શાવવામાં આવ્યું છે. એટલે કે આઠ જૂનથી અઢાર જૂન વચ્ચે છે એ પ્રી મોન્સૂનની એક્ટિવિટી ફરી વખત શરૂ રહેશે. અઢાર જૂન સુધીમાં જો વરસાદ પડે તો પ્રી મોન્સૂનની એક્ટિવિટીમાં વધારો થાય અને આ પ્રી મોન્સૂનની એક્ટિવિટીમાં જો વધારો થાય એટલે ગુજરાત રાજ્યની અંદર આબોહવા વાતાવરણીય સિસ્ટમની અંદર ઘેરાવો બને. એ ઘેરાવાના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર લગભગ વીસ જૂન પછી વીસથી લઈને ત્રીસ જૂન વચ્ચે જો ચોમાસું બેસી જાય તો આવતા મહિનામાં એટલે કે જુલાઈ મહિનાની અંદર છે એ વાવણી લાયક વરસાદની જે ખેડૂતો અત્યાર દિવસની રાહ જોઈ રહ્યા છે, લગભગ વીસેક દિવસ પછી છે આ વાવણી થાય. તો ગુજરાત રાજ્યમાં વીસ દિવસ પછી વાવણી થાય તો કચ્છ લાગુ વિસ્તારોની અંદર લગભગ પચીસ તારીખ પછી છે એ વાવણીની શક્યતા દર્શાવવામાં આવી છે. આમ પાંચ પાંચ દિવસના ગેપ પ્રમાણે છે ચોમાસું આગળ વધતું જોવા મળી રહ્યું છે. વાતાવરણની અંદર સતત ફેરફાર તો અત્યારે થઈ રહ્યો છે, ગરમીનું તાપમાન પણ વધી રહ્યું છે, પરંતુ જે સિસ્ટમ સક્રિય થઈ એના ભાગરૂપે વરસાદ પડે. આ સાથે મિત્રો આવતીકાલે કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે? તો આવતીકાલે આ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. આઠ જૂનના રોજ પણ અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, દાહોદ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી દેવામાં આવી રહી છે. તો આજે અત્યારે આગાહી કરવામાં આવી છે, સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિતની આગાહી કરવામાં આવી છે.
એ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ એક સૌથી મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે અંબાલાલ પટેલની નવી આગાહી મુજબ દસ જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી મારી શકશે. અગિયાર જૂનથી ચોમાસાની ગતિ ભારે બનશે. બારથી લઈ અને તેર જૂનમાં દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોમાં ચોમાસું આગળ વધશે. તેર જૂન પછી પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે અને તેર જૂન પછી રાજ્યના કેટલાય ભાગોમાં અતિભારે વરસાદ પડી શકે. અને આમ જોઈએ તો ત્રણેય બાજુ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. એક અરબ સાગર, બીજી છે બંગાળની ખાડી અને ત્રીજું છે રાજસ્થાનના વિસ્તારો. આ ત્રણેય પ્રકારની જે સિસ્ટમ સક્રિય થઈ છે એ ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર પલટવા લાવશે અને ગુજરાત રાજ્યમાં વરસાદ પણ સારો લાવશે. તો આ પ્રમાણે અંબાલાલ પટેલે જે દસ જૂન પછી વાતાવરણીય સિસ્ટમમાં ચોમાસાનું એન્ટ્રી થશે એ માટે આગાહી કરી છે. અગિયાર જૂનથી ચોમાસાની ગતિની અંદર ભાર વધશે અને આ અંતર્ગતની જે આગાહી કરવામાં આવી છે લગભગ નેવું ટકા સાચી પડે છે. એનું દરેક લોકોએ ખાસ નોંધ લેવી, કારણ કે નેવું ટકા દરેક આગાહી છે અંબાલાલ પટેલની, પરેશભાઈ ગોસ્વામીની અને હવામાન વિભાગની સાચી પડી છે. તો એ જ પ્રમાણે આ ફરી વખત આગાહી કરવામાં આવી છે અને આ આગાહીમાં ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે એ લગભગ અઢાર જૂન પછી બેસી શકે છે. સાર્વત્રિક ચોમાસાનો વરસાદ તો પડવાનું શરૂ થઈ ગયું છે અને પ્રી મોન્સૂનની એક્ટિવિટીના ભાગરૂપે પણ આ વરસાદી સિસ્ટમના ઘેરાવા બન્યા છે, પરંતુ ચોમાસું કન્ટિન્યુ શરૂ થાય એ માટે અઢાર જૂન સુધી રાહ જોવી પડશે. અઢાર જૂન પછી જો વાતાવરણની અંદર કોઈપણ પ્રકારની અસ્થિરતા નહીં આવે, કોઈપણ પ્રકારનો ફેરફાર નહીં થાય, તો સતત દિવસે ને દિવસે વરસાદ ચોમાસાનો છે એ આવશે અને વરસાદ પડશે એટલે ખેડૂતો પણ ખુશ થશે અને ખેડૂતોની સાથે સાથે જે પાક નુકસાનની ભીતિ હતી એ પણ સેવાય રહેશે, કારણ કે આ વખતનો વરસાદ છે મિત્રો એ લીલો દુષ્કાળ પણ લાવી શકે. વરસાદીય પાણીની અંદર છે કોઈ પણ પ્રકારની અપડેટ છે એ અત્યારે નથી મળી, પરંતુ આવનારા સમયની અંદર છે એ વરસાદીય પાણીની સિસ્ટમની અંદર જે ટ્રાન્સપ્લાન્ટર્સ એક્ટિવિટી શરૂ થાય તો એ ભાગરૂપે પાક નુકસાનમાં લીલો દુષ્કાળ આવવાની પણ ભીતિ સેવાઈ રહી છે, કારણ કે સતત કન્ટિન્યુ છે એ લગભગ ત્રણ ત્રણ દિવસ સુધી વરસાદ પડે એવી પણ આગાહીઓ કરી દેવામાં આવી છે. એ આગાહી આપણે આવનારા સમયમાં જોશું. ત્યાં સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી Total Mahiti YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.